સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા એવું કહેવામાં આવે છે કે ચારે બાજુ વિકાસ થઈ રહ્યો છે, પરંતુ હકીકત એ છે કે સમગ્ર ગુજરાત આજે દેવા તળે ભારતીય જનતા પાર્ટીના રાજમાં દબાયેલું છે. આજે યુવાનો, મહિલાઓ, ખેડૂતો, તમામ લોકો મુશ્કેલીઓમાં છે, તમામ લોકો ઉપર દેવું છે. ત્યારે હકીકતમાં એ છે કે આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો તો વિકાસ થયો, પરંતુ ગુજરાતની જનતાનો વિકાસ થયો નથી. નમસ્કાર, હું ડોક્ટર કરણ બારોટ, પ્રદેશ મુખ્ય પ્રવક્તા, આમ આદમી પાર્ટી. આજે ભારતીય જનતા પાર્ટી વિકાસની મોટી મોટી વાતો કરતા કરતા આજે વિકસિત ભારતનો સંકલ્પ લઈને ગુજરાતની જનતા વચ્ચે ભારતીય જનતા પાર્ટી જઈ રહી છે, પરંતુ હકીકત કંઈક અલગ જ છે. હકીકત તો એ છે કે આજે ગુજરાતનું જે દેવું 1.5 લાખ કરોડ હતું તે વધીને 3.5 લાખ કરોડ થઈ ગયું. હકીકત તો એ છે કે આજે ગુજરાતમાં ખેડૂતોનું દેવું 1.5 લાખ કરોડને પાર થઈ ગયું. આજે હકીકત તો એ છે કે આજે ગુજરાતમાં 3 વર્ષની અંદર 25,000થી પણ વધારે લોકોએ આત્મહત્યા કરી અને હકીકત તો એ પણ છે કે વર્ષ 2020થી 23ની વચ્ચે 3 વર્ષની અંદર 6,000 મહિલાઓ ઉપર બળાત્કાર થયા, 27થી વધારે મહિલાઓ પર સામૂહિક બળાત્કાર થયા. દર મહિને 2 ગેંગ રેપ થાય છે અને દિવસે 3થી 4 મહિલાઓ પર બળાત્કાર થાય છે. અને હકીકત જાણવી હોય તો એ પણ છે કે 147 નગરપાલિકાઓ એવી છે કે જેમના ઉપર 17,000 કરોડથી પણ વધારેનું દેવું છે. આમાંથી 121 નગરપાલિકાઓ એવી છે કે જેમને વીજ બિલ ભરવા માટે 4,000 કરોડની લોન લેવી પડી અને આ લોનના જે હપ્તા આવે એ હપ્તા પણ આ નગરપાલિકા ચૂકવી શકતી નથી. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા મોટી મોટી વિકાસની વાતો કરવામાં આવે છે, પરંતુ જમીની હકીકત કંઈક અલગ છે. આજે રોડ રસ્તા બનાવે છે, પરંતુ થોડા સમયમાં રોડ રસ્તા તૂટી જાય છે. બ્રિજના ઉદ્ઘાટન પહેલા બ્રિજ તૂટી જાય છે. ચારે બાજુ ઉભરાતી ગટરો, વરસાદ પડે ને થોડા સમયમાં પાણી ભરાઈ જાય છે. ટ્રાફિકની સમસ્યા, તમામ સમસ્યાઓ ગુજરાતમાં છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓના દ્વારા ભ્રષ્ટાચાર કર્યા સિવાય બીજું કંઈ કરવામાં આવ્યું નથી. ત્યારે ગુજરાતમાં એક તરફ જ્યારે આટલી બધી સમસ્યાઓ છે, ત્યારે દરેક મુખ્ય મુદ્દાઓને ભટકાવવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા મોટી મોટી ઘોષણાઓ કરવામાં આવે છે, પરંતુ એનો પણ ફુગ્ગો ક્યાંક ને ક્યાંક ફૂટી ગયો છે. કેમ કે કેગ દ્વારા જે રિપોર્ટ બહાર આવવામાં આવ્યો અને રિપોર્ટમાં એવું કહેવામાં આવ્યું કે આ સરકાર દ્વારા 200થી પણ વધારે યોજનાઓ એવી છે કે જેની ઘોષણા તો કરવામાં આવી, પરંતુ યોજના પૂર્ણ નથી થઈ. યોજના શરૂ તો થઈ પરંતુ પૂર્ણ નથી થઈ ને આવા યોજનાઓના 18,000 કરોડ રૂપિયા ક્યાંક ને ક્યાંક ફસાયેલા પડ્યા છે. ત્યારે મુખ્ય મુદ્દા પરથી ગુજરાતની જનતાનું ધ્યાન ભટકાવવા માટે આ રીતે વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવે છે. આ લોકોએ ગુજરાતમાં નહીં પરંતુ દેશમાં પણ કોઈ કામ કર્યા નથી. આ લોકોએ લદ્દાખની જનતાને વચન આપ્યું હતું કે તમને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપીશું, પણ ના આપ્યું. એના લીધે આજે લદ્દાખમાં યુવાનો આંદોલન કરી રહ્યા છે. આસામની અંદર આ લોકો દ્વારા એવું કહેવામાં આવ્યું આદિવાસી સમાજને કે તમને એસટી સમાજનો દરજ્જો આપીશું, પરંતુ એ ના આપ્યું, જેના લીધે આજે આદિવાસી સમાજ આસામની અંદર યુવાનો આજે આંદોલન કરી રહ્યા છે. ત્યારે આજે ગુજરાતના યુવાનોને, ગુજરાતની જનતાને કહેવા માંગીએ છીએ કે આપણે આત્મા જગાડવો પડશે. આપણે આંદોલનો નથી કરવા, પરંતુ આપણે જાગૃત થવું પડશે કે કેવી રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ચારે બાજુ ભ્રષ્ટાચાર કર્યો.
ખુદ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એવું સ્વીકારે છે કે એક રૂપિયાની અંદર 60થી 70 પૈસાનો ભ્રષ્ટાચાર થાય છે. આજે ભાજપના નેતાઓ પણ એવું સ્વીકારે છે કે ક્યાંક ને ક્યાંક એમની સરકારમાં ભ્રષ્ટાચાર થાય છે. આજે આ લોકો 60-40ના કમિશનના ઉપર આજે આ સરકાર ચલાવી રહ્યા છે. ચારે બાજુ ભ્રષ્ટાચાર છે. ગુજરાતની જનતાને એવું કહેવા માંગીએ છીએ કે ખરેખર ગુજરાતની જનતા માટે કોણ લડવા માંગે છે એને આપણે આજે જોવું પડશે, એ લોકોને ઓળખવા પડશે અને એમને સપોર્ટ કરવો પડશે. આજે સમગ્ર ગુજરાતમાં વિસાવદરની ચૂંટણી બાદ સમગ્ર ગુજરાતમાં એક પરિવર્તનની આંધી થઈ છે. લોકોને એવું લાગે છે કે ખરેખર ગુજરાતની જનતા માટે સારું કરવા માટે, ખરેખર ગુજરાતની જનતા માટે કોઈ લડતું હોય તો એ આમ આદમી પાર્ટી છે અને આમ આદમી પાર્ટીને સમર્થન આપવા ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ત્યારે આજે આ વિડીયોના માધ્યમથી સમગ્ર ગુજરાતની જનતાને ફક્ત ને ફક્ત એટલું કહેવા માંગીશું કે હવે જાગૃત થવાની જરૂરિયાત છે. ખરેખર હવે લોકો માટે કોણ લડે છે એવા લોકોને ઓળખ કરવાની જરૂર છે અને એમને સમર્થન આપવાની જરૂર છે. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.